નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 20 એપ્રિલ 2024ને વાર શનિવારના રોજ કેરીની આવકની આપણે વાત કરીએ તો મિત્રો, કેરીની આવક કાલ જેવી જ દેખાઈ રહી છે. 8000 બોક્સની આસપાસની આજ પણ આવક છે ને હરાજીનું કામકાજ પણ થોડી વારમાં શરૂ થવાનું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કેરીના બજાર ભાવ. અને આ મિત્રો, એક અગત્યની સૂચના તમને દઉં કે કેરીની અંદરમાં કાચો માલ, મહેરબાની કરીને કાચો માલ ન લઈ આવો. કાચા માલના પૈસા આવતા નથી મિત્રો. ને કણે ચડેલો જ માલ આંબામાંથી તોડો, તેથી કરીને તમને ભાવે સારા મળી જાય. અને બીજું કે નાના મોટી સાઈઝ અવશ્ય અલગ કરી કરીને લઈ આવજો મિત્રો. સોર્ટિંગ સારું કરજો, તેથી કરીને સારા માલ બની જાય બધા અને સારા ભાવ મળી રહે. હવે તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. અને મિત્રો, હા, આમાં ખાસ કરીને કંટાળા કેરીના ભાવ દેખાડવામાં વધારે આવશે.
1300, 1350 રૂપિયા લખ રાજુ વડિયા. હા રાજેશ, હા.
1350.
ચાર જ છે, ત્રણ 1500, 1500, 1550, 1600 લઈ કીધો.
1600 રૂપિયામાં વેચાણી સુપર કંટાળા હો.
તો આ પેલા મોટી આમાં લઈ,
અલે દરબારુ.
આ મોટી હોય એટલે જમ્બો સમજી લેવાનું.
એ 1500, 1500, 1550, 1600, 1650, 1700, 1700 રૂપિયા લખ રાજુ વડિયા.
1700 રૂપિયામાં વેચાણા સુપર કેસર.
એ કેટલી આવી? હા, પાંચ જ છે. એ 700, 700 રૂપિયા લખ અશ્વિન.
ઈ પરબારી વહી જાય અને ઈ યા દુબઈ.
700 રૂપિયા બે નંબર.
1300, 1400, 1400 થી 1450 લેખીનું ભાઈ વધાર.
1450.
1200, 1200 રૂપિયા થયા ખાલી 1200.
1200 રૂપિયા પૂરા.
લખીનો. હલો આગળ.
1600 રૂપિયા પૂરા.
900, 1000, 1200, 1300, 1300 રૂપિયા લખ રમેશ ભગવાન.
1300 રૂપિયા.
800, 800, 850 લખ રમેશ ભગવાન.
આ બદામ જો.
2000, 1100, 1150, 1150 રૂપિયા લખ અશ્વિન. 500 લખ અશ્વિન.
1150.
એ હજાર સુરેશ રાદડિયા. હાલાગા. જમ્બો જમ્બો ઉપર ચાલવાની.
હજી નીચે ઉતરતો
એચવી એચવી.
એ 1300, 1350. લે અશ્વિન.
1350.
1350.
કાંઈ ઘટે જ નહીં કોઈ વસ્તુમાં, એક નંબર. જવા દો. 950, 950 લાખ એસકેબી.
ગંડેળા ગંડેળા.
950. નાના મોટી સાઈઝ છે આમાં. 950 ભાવ થયા છે.
ઉપલું કાઢી નાખ્યું બધું.
ભાઈ કોણ માન 1000, 1000 રૂપિયા કઈ એસકેબી.
1000 રૂપિયા.
એ 600, 650, 600 ને 950, 1000, 1100, 1150, 1200, 1200 થયા, 1200 લે ગલતા. હલો.
ઓગેન્દ્ર ઓગેન્દ્ર.
1200 રૂપિયા પૂરા જમ્બો.
એ બેસ્યા.
925, 950, 950 રૂપિયા ગાંધીધામ.
950.
એ 600 રૂપિયા લાગે એસકેબી. કંટાળા ચાલુ છે, ઓરિજિનલ જ કંટાળા. એ હું પણ વાંધો, તારે બીજાના હોય તો મારે કેમ લખવા?
એ બધુભાઈ
1000 થયા ખાલી, જાઓ જાઓ. 1050. હાલ જાઓ તો હજી વહી જા હો.
કંટાળા ચાલી છે ભાઈ, મોટો છે.
એ 1100, 1100 રૂપિયા લે સુનિલભાઈ રાજકોટ.
હાલો પાંચ પાંચ.
1100 રૂપિયા પૂરા હો. કંટાળા.
એ 700, 850, 800, 850, 900, 950, 1000 લખ. હવે યુનુસભાઈ 1000. હાલો ખોલો.
1000 રૂપિયા પૂરા હો.
હા, એ 10 સુરેશ. 1200 રૂપિયા લે એસકેબી.
1200 રૂપિયા પૂરા હો.
એ 1200, 1250, 1300, 1350, હા, 1400 લેક્ષુરા રાદડિયા.
1400 રૂપિયા પૂરા.
હા, 1000, 1100, 1150, 1200, 1250 લે કીધો.
1250 કંટાળા.
એ 400 રૂપિયા, 700 રૂપિયા લે વિનોદભાઈ બધા.
700 રૂપિયા.
લે વિનોદભાઈ બધા. 900 થયા ખાલી 900. એ કોઈ માન 900 રૂપિયા લખ એસકેબી.
900 રૂપિયા.
500, 650, 600 રૂપિયા. 1000. ગાંધીધામ. લખ એસકેબી.
1000 રૂપિયા પૂરા હો.
900, 900 થઈ ગયા, 950. વિઠ્ઠલભાઈ, 950 થઈ ગયા હો. એ 950 લાખ એમટી ગોતિયાણા. નરેન્દ્ર શાહ આવ્યો જો.
950.
850, 800, 800 થઈ ગયા. જાઓ જાઓ.
વૈજા હે, વૈજા હે.
નાખો પછી.
825, 50, 850 રૂપિયા લેખ વિઠ્ઠલ શંકરા.
850.
જાઓ જાઓ, 1250, એ 1200.
1200 રૂપિયા પૂરા.
એ 400 રૂપિયા બોલો. જાઓ જાઓ, 850, 850 રૂપિયા લેખ એસકેબી. આ ક્વોલિટી.
850.
એ 700, 850, 800, 800, 850, 850 થયા, 850 થાય કોણ મન? એ બધું જાઓ જાઓ. એ 900.
900 રૂપિયા પૂરા હો.
1150, 1200, 1250, 1300, 1300 રૂપિયા લે ગોલાપ.
1300 રૂપિયા જમ્બો કેસર.
900, 900 થઈ ગયા, 900, 950. જાઓ જાઓ, 950 થયા છે.
ગોવિંદભાઈ નો માલ જો પેલો દી હે.
હા,
ખોલો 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 ખોલો, પેલો દી હે ભાઈ. એમાં કાંઈ ઘટે નહીં હો.
1000 રૂપિયા લે ગાંધીધામ. હાલો હાલો હાલો.
1000 રૂપિયા પૂરા.
એ 700, 850, 800, 850, 850 થયા. જાઓ જાઓ. 850. લે વલ્લભ. હાલો.
850.
એ 400 રૂપિયા લે વલ્લભ.